રાધનપુર ખાતે આવેલ રેલવે સ્ટેશન ખાતે રામેશ્વર મહાદેવ મંદિર ખાતે યક્ષ અને ભજન ભોજન સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી. શ્રાવણ માસના અમાવાસાને સોમવારે પાટણ જિલ્લાના રાધનપુર ખાતે રેલવે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક શ્રી રામેશ્વર મહાદેવ મંદિર ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભજન ભોજન અને યજ્ઞ સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે યક્ષની અંદર રમેશભાઈ કેસાજી ઠાકોર પરિવાર દ્વારા લાભ લેવામાં આવ્યા હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આજના ભોજનદાતા સાબાવાડિયા કેશાજી મફાજી રાધનપુર ઠાકોર વાસ પરિવાર દ્વારા આ પ્રસંગે તાલુકા કોંગ્રેસ પ્રમુખ કરસનજી ઠાકોર અને શંકરજી મોતીજી ઠાકોર અને ઠાકોર સેનાના ભાવાજી ઠાકોર અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર હાજરી આપી હતી. ભજન અને ભોજન યજ્ઞ યોજાયો હતો. આવેલા મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આવેલા તમામ મહેમાનો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા સાથે સાથે ભજન, ચા, પાણી, નાસ્તોની વ્યવસ્થા સરસ મજાની કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.
જે શ્રાવણ માસનો અંતિમ સોમવાર અમાવાસા અને રેલવે સ્ટેશન રામેશ્વર મહાદેવજીના મંદિરે આજે હવન હતું અને ભોજન પ્રસાદ ને બધું જે છેલ્લા સોમવારે જે જમણવારનું આયોજન રાખેલ છે, એના દાતા અમે રમેશજી કેશાજી ઠાકોર, સાપાવાડિયા પરિવાર, રાધનપુર નાનો ઠાકોરવાસ.
મહાદેવની જે આજે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ એટલે કે અમાસ અને સોમવાર, આજે જે ભજન કીર્તન હવન જે થયું, પરમારથી જે કાર્ય થયું ભગવાન ભોળાનાથના સાનિધ્યમાં, એ ભોલાભાઈ રમેશજી રમેશજી કેશાજી ઠાકોર નાના વાહમાં રાધનપુર તરફથી આજ ભોજન સમારંભ હતો. બોલો રામેશ્વર મહાદેવની જય.